તો સમાચાર છે અમીરગઢથી. અમીરગઢ તાલુકામાં રિઝર્વે કરાવી ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ તેમજ ખેડૂતો ઉપર ચડ્યા પર પાટુ સમાન સરકાર દ્વારા ખાતરનો ભાવ વધારો કરતા ધરતીપુત્રો દ્વારા રેલી યોજી અમીરગઢ તાલુકાના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અમીરગઢ તાલુકામાં સતત વરસાદી માહોલ રહેતા ધરતીપુત્રો દ્વારા ખેતરોમાં તૈયાર કરેલો બાજરી, મગફળી સહિતના પાકને મોટા પાયે નુકસાન થયું છે. તો બીજી બાજુ કેટલાક ખેડૂતોએ વાવણી કરવામાં વિલંબ પડ્યા હોવાથી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો સરકાર દ્વારા ધરતીપુત્રોની માંગણી અને લાગણીઓને ધ્યાનમાં રાખી રિઝર્વે સાથે વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ધરતીપુત્રો કુદરતના નિયમો સામે લાચાર છે, તો વળી બીજી બાજુ સરકાર દ્વારા ખાતરનો ભાવ વધારી દેવામાં ઉતરવાની પેરવી કરે છે, તે નક્કર કાર્યવાહી કરવા નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ગંગારામભાઈ, અમીરગઢ તાલુકાના જિલ્લા ઉપપ્રમુખ મંત્રી, મારી જવાબદારી છે. અમારું નમ્ર વિનંતી છે કે અમારા આ જે ખેડૂતોના પ્રશ્નો છે એ તાત્કાલિક ધોરણે સરકારશ્રી ધ્યાનમાં લઈ અને ખેડૂતોના ઉકેલ મૂકે એવી અમારી સંપૂર્ણ વિનંતી છે.
ભાવ વધારો.
અને ભાવ વધારો જે છે એ સંપૂર્ણ પાછો ખેંચે એ અમારી રજૂઆત છે. એ રજૂઆતને ધ્યાન લે ને અગર ના નહીં ધ્યાન ધ્યાનમાં લે તો આવતા દિવસોની અંદર ખેડૂતો એના માટે સતત કોઈ કાર્યવાહી આગળ કરે એ જવાબદારી સરકારશ્રીની છે.
આજે અમે અહીંયા દરેક ખેડૂત ભાઈઓ અહીંયા ભેગા થયા છે. એમાં મેન પ્રશ્ન અમારો ભાવ વધારો જે ખાતરનો છે એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે. અને અમારો એક મેન પ્રશ્ન પડ્યો છે ટોલ ટેક્સનો. અવાર જવાર જે આમ વસ્તી એમાં પીસાઈ રહી છે એ તાત્કાલિક બંધ કરવામાં આવે, અમારી એવી માંગ છે દરેક ખેડૂતોની. કારણ કે આમ વસ્તી છે એમને ભોગવવું પડે છે, જે સારા વ્યક્તિઓ છે એમને જવા દે, જે ગરીબ વસ્તી છે એમને ટોલ ટેક્સ ભરવું પડે છે. અને એવો નિયમ નહીં, આ સાઠ ત્રીસ કિલોમીટરના અંદર ટોલ ટેક્સ છે. એ સરકારનો એવો પ્રતિબંધ જ નહીં કે કોઈ ખેડૂત અહીંયાથી ન જવાય શકે, એ તાત્કાલિક બંધ કરે એવી અમારી દરેક ખેડૂતોની માંગ છે. અસ્તુ, ભારત માતા કી જય.
આજે અમીરગઢ ખાતે અમીરગઢ તાલુકાના બધા ગામના ખેડૂતો ભેગા મળી અને અમીરગઢ ખાતે શ્રી મામલતદાર સાહેબને અમે રેલી દ્વારા આવેદનપત્ર આપ્યું છે. એ આવેદનપત્રના અંદર અમારા મુખ્ય ચાર મુદ્દા છે. આ વર્ષે જે પણ ખેડૂતોએ ઉનાળુ સિઝનની વાવેતર કર્યું હતું એમાં મગફળી અને બાજરી, તો વરસાદ દર વર્ષ કરતાં પંદર દિવસ વહેલો આવ્યો, તેના કારણે ખેડૂતોની મગફળી અને બાજરી સંપૂર્ણપણે નષ્ટ પામી છે અને અમુક લોકોએ વરસાદ સતત ચાલુ રહેવાના કારણે નવું વાવેતર પણ કરી શક્યા નથી અને કોઈકે એમની સગવડ વગર વાવેતર કર્યું છે તો એના અંદર બીજા રાઉન્ડના અંદર એટલો બધો વરસાદ પડ્યો કે જેના કારણે ખેતરના અંદર પાણી ભરાઈ ગયું છે, તેથી જે નવું વાવેતર કર્યું છે એ પણ નિષ્ફળ ગયું છે. એના માટે અગાઉ પણ અમે મામલતદાર સાહેબશ્રીને અને palanpur કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું કે અમારા ઝડપથી સર્વે કરી અને ખેડૂતને સાચો ન્યાય મળે, પણ તે કામગીરી હજુ સુધી પૂર્ણ થઈ નથી. તેના માટે અમને એ પણ મુદ્દો લીધો છે કે ઝડપથી કામગીરી પૂર્ણ કરી અને અમને એનો ન્યાય મળે. અમારા વિસ્તારમાં બટાકાનું તથા ખાતરની જરૂરિયાતવાળા વિવિધ પાકોની ખેતી થાય છે.
તો રાજ્યના છેવાડે આવેલા વલસાડ જિલ્લા